પડવાની છે, પડવાની છે.
આ બા કિશનભાઈ, આ કિશનભાઈ વાગે.
હે ડીલ પડ્યું પડે, મારે જ ખાવાનો છે આપણે.
આ કિશનભાઈ યાર, આ બા કિશનભાઈ બળા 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 નીકાળો.
મને અડી ત્યાં, મને અડી ત્યાં. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ફરી આજે વાગ્યા છે આઠ, એટલે રોજ વાગતા જ હોય છે આઠ, તો એમાં કઈ નવાઈની વાત નથી. પણ વાત નવાઈની એ છે કે આઠ વાગે હું ઉઠું છું આજકાલ. કેમ? તો કે જીમ જવા માટે. એ રેગ્યુલર તો છું જ, અત્યારે પાછો આવતી કાલથી ઇન રેગ્યુલર થઈ જઈશ. એનું પણ એક રીઝન છે જે મેં તમને ઓલરેડી કહી દીધું છે, બરાબર છે? બટ સ્ટીલ ચલો ગાઈઝ, અત્યારે આપણે જઈ રહ્યા છીએ જીમ જવા માટે. અત્યારે અત્યારની અંદર ત્યાં જવું ને તો મામૂલ લોક અત્યારે અત્યારમાં સુબહ સુબહમાં આવી જાય છે, એટલે આ આખો દિવસ હોતા નથી, પણ આજે છે. ગઈકાલે મેં જોયા હતા, બરાબર છે? અને હા, અધૂરામાં પૂરો આ કાચ ગાઈઝ તમે જુઓ કેટલો હતો. રાજકોટ હતા ત્યાં સુધી આટલો હતો, રાજકોટથી નીકળ્યા ત્યારે હતો. જેમ જેમ દિવસ જાય છે ને એમ એમ એક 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 વધતો જાય છે ને આ ટુકડાના તૂટેલા સાથે જોઈન્ટ થવાનો છે એવું મને દેખાઈ રહ્યું છે. મતલબ જે દિવસે ભેગો થઈ ગયો દિવસ કાચ બૂમ થઈ જશે આવી રહ્યો, એવું એવું લાગે છે. એમ કહેવાનો મતલબ રોજ એક એક ચોખા જેટલો વધે છે, રોજ ડેલી સર્વિસ એક ચોખાનો કાચ વધે છે એમ કોણ તો ચાલે. સો ચલો ભાઈ, આજે છે leg day. First of all તો પેલી વાત એ, એટલે આજે છે ને ટ્રેનરોનો ખુશીનો દિવસ અને વર્કઆઉટ વાળાનો દુઃખનો દિવસ, એવું કદાચ જીમની ભાષામાં હું તમને કહી શકું કે આવું હોય છે, જે હકીકત છે એમ. કેમ કે આજે તો ભાઈ જે જે મેથી મારશે ને એ મને જ ખબર છે. સ્ટીલ ચલો ગાઈઝ, ગઈકાલે તો થોડું ઘણું કામ કરવાનું હતું દુકાને, એ કામ કરાવ્યું છે. હવે અત્યારે જઈએ છીએ જીમ, પછી જોઈએ છીએ આજના દિવસમાં ક્યાં જઈએ છીએ. આપકો સબ દેખા જાયગા. Let's go. જો બકા, આજે છે ને જુલમ કરવા માટે આણે બોલાવ્યો છે ગાઈઝ, અને આજથી નવું નામ આનું પાડવામાં આવ્યું છે ચાર અંગ્રેજોનો હિટલર.
અત્યાચાર, અત્યાચાર,
આ બરાબર?
અત્યાચારી. એ અકાઉન્ટ બેન થઈ જશે.
નહીં નહીં, મારું આ તો ઇન્સ્ટાગ્રામમાં થાય તો બકા, આમાં ના થાય. આ તો યુટ્યુબ છે, યુટ્યુબમાં તો ઇન્ફોર્મેટિવ બધી વસ્તુઓ હોય છે એકચ્યુઅલીમાં.
આજે આણે જે જુલમ કર્યો ને આપણી ઉપર, જુલમ કર્યો, જુલમ.
શું કર્યું છે? જુલમ, જુલમનો રાજા આતંક.
આતંકવાદીઓ, તાલિબાની જુલમ એનો, તાલિબાની.
યસ, ક્રાંતિકારી અમે લોકો ચાલુ કરવાના છીએ કે જેથી લઈને અમે લોકો બચી શકીએ. લેગ ડેના દિવસે અમારી ક્રાંતિકારી શરૂઆત થવાની છે જીગરશ્રી, બરાબર છે? કારણ કે એવું ઉડે છે કે મારે હાડું જતા પહેલા હાથ વખત વિચાર કરવો પડે એમ છે કે હું જાઉં કે ના જાઉં. અને કબૂતરને તમે ફટ દઈને આજે દસ સેકન્ડ નહીં પણ અડધી મિનિટમાં મૂકી દીધા ત્રણે ત્રણ કબૂતર. એટલા પ્રોપર આજે એ લોકો સેટ થઈ ગયા એમની જગ્યા પર. આજે મારે આમથી જવું પડશે એવું લાગી રહ્યું છે, ક્યાં ક્યાં કંઈક ઉડી રહ્યું છે. હું ઉડે છે એ ખબર પડતી નહીં, પણ અહીંથી જવાય એવી પરિસ્થિતિ તો નથી. ડીલ થઈ હતી?
આ ડીલ થઈ.
ક્યાં ગયો લવલી? બોલાય
એ નથી આવતો ભણવો હવે, પણ ના હવે.
બોલાય આપણે ના, આપણે નક્કી થયેલું કે તારે ખાવાની નથી, જો તે ખાધી તો તારે પડવાની છે, પડવાની છે એમ.
આ બા કિશનભાઈ,
તારે આપણે ડીલ ડન થયેલી હે?
કિશનભાઈ વાગે.
Deal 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 done થયેલી ડીલ. પેલું પડી ગયું, પેલું પડી ગયું જો ઉપર, પેલું જો પડી ગયું, પડ્યું તો
નહીં કહો અરે નહીં પડે, નહીં પડે, નહીં પડે, નહીં પડે. અરે મને ખબર, મને પડે બી. ઈ પડતા પડતા, ઈ પડતા પડતા મને પડશે યાર.
હે, અને જો ઈ પડ્યું તો તું ગયો.
નહીં પડે, નહીં પડે.
ઈ પડ્યું તો પડ્યું તો ની વાત કર તું, બીજી બધી વાત ના કર.
આ બા અલા ભડવા લવલે અય બા કિશનભાઈ વાગે યાર.
બોલાય એને, બોલાય એને, બોલાય એને, બોલાય. તું નહીં અડી આઈ સીટ ઉપર, અહીં અડી, અહીં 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 એમાં તને અહીં ક્યાં અહીં અહીં ક્યાં આવ્યું?
આજુ આ મને અડે, આ જો અડે યાર.
એ તો અડે તો ખરી જ ને.
આ બા આ કિશનભાઈ બા આજો યાર.
કેમ ખાધું કે આ માર કેમ ખાઉં છું તું?
હવે નહીં કહું યાર.
માર કેમ ખાઉં છું કે અહીંયા? બોલ બોલ.
કિશનભાઈ આ કિશનભાઈ બા યાર.
પેલું પડ્યું પડે, મારે જ ખાવાનો છે આપણે.
આ બા
કેમ પડે છે કેમ એમ કે નક્કી કર.
અલા લવલે તારે
બોલાય ને,
અલા આ હવે પતી જાય યાર, બે ખાઈ લે.
બોલાય બોલાય ને, તું બોલાય. એ નહીં આવે ત્યાં તું માર ખાય, એ ફાઇનલ જ છે.
ના આવે પણ એને આવી દસ વખત વીતી ના આવે. હવે મને એકવાર વીતી પણ શું યાર.
હા તો બોલાય ને, બોલાય ને. તારા લીધે મને વાગી જો, તે હાથ લઈ લીધે અહીં મને, અહીં મને અડી ત્યાં, મને અડી ત્યાં.
અલા યાર આ બા કિશનભાઈ બળા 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 નહીં ખાઓ યાર, પછી વળાઈ ગયો હતો યાર.
બસ હું હાય ભલે વળી જાય. એસી ચાલુ કરી દે ભાઈ, પરસેવો વળી ગયો ને. એસી ચાલુ કરો, ઠંડો કરીને મારું. ખાધી કેમ તે?
હવે નહીં કહું વાંચું યાર.
નક્કી થયેલું હતું કે આપણે કોઈ જાતની પડીકી ખાધી તો માર પડશે, અને એમાં માર ખાવાની જવાબદારી કોણે લીધી હતી?
હા પણ આ લુખે
હા, તો એ હવે આવ્યો નહીં. હવે એનો
ના લીધે તો હું બચી ગયો તો કરતા થોડીક માર ખાઈ.
એટલે થોડીક માર ખાવાની બીક જ નથી, માર ખાવાની માર ખાવાની બીક નહીં તમને જરાય.
આ બા કિશનભાઈ બળા બા બા બળા કિશનભાઈ હાચું યાર. હવે નહીં, હવે નહીં હાલમાં આ કઈ થઈ ગયું હાચું યાર.
હા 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 હું થયું? દવાખાને હું લઈ જાય, હું લઈ જાય દવાખાને.
નથી જાવ દવાખાને યાર. આ જુઓ, આ જુઓ તમે.
હા, આપણે હું કામ ખાધું?
હવે નહીં ખાવ હાચું યાર.
હવે ખાધી તો
બસ બીજા વાયરે મારજો આના સાઈડે બસ, પણ હવે નહીં ખાઉં.
વાયર કેમ હંતાડી દીધા તે મારા?
હે મેં નહીં હંતાડ્યા, એ લવલી ખબર.
તું કોણે હંતાડ્યા? વાયર મંગાય ને કે વાયર લા, એમ ના વજન કે વાયર તે જ હંતાડ્યા, વાયર તે જ હંતાડ્યા. એક એક દિવસ વાયર તે જ હંતાડ્યા.
મેં નથી હંતાડ્યા કિશનભાઈ, બળા યાર નથી હંતાડ્યા મેં યાર.
હે તાનસેનો ખાવી છે.
મેં નહીં.
હું હું ખાતો તો
હવે નહીં કહું સાચું યાર. કિશનભાઈ વાગે યાર સાચું. આ હાથમાં કંઈક આ બા
વાગવા હારું તો મારવામાં આવે. તને અડી જ નહીં. અહીં અડી, અહીં અહીં તો તને ક્યાં અડી, ક્યાં અડે હે?
અરે અહીંયા અડે, મને અડી, મને આ કિશનભાઈ અડે યાર, આ અડે રે.
પાછો દુકાનમાં બેહીને ખાય છે.
ના યાર યાર હવે એટલે હવે પણ નહીં કહું, નહીં કહું.
હું ના અહીં કાઉન્ટર કાઉન્ટર નતો બેઠો, નતો બેઠો કાઉન્ટર.
આ બા કિશનભાઈ નહીં કહો યાર.
હે હે નહીં કહું એટલે કાઉન્ટર નતો બેઠેલો તું.
તમે તો કાલ ના હતા યાર.
તમે ગરમ પાણી શરીર પર
અલા લુખા તારે કોડી ના તેમાં તો વચ્ચે જેમ રહ્યો તો
બોલાય ને, બોલાય ને, બોલાય ને, બોલાય
એનાથી માર ખાધો ને વચ્ચે ના રહ્યો તો ચાલો આવો વાયર માર માર ખવરાય યાર.
બોલાય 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 ને.
એ ના આવે એને દસ વખત આવો કિશનભાઈ યાર મારે ભાગે યાર.
વાગવા માટે જ મારવામાં આવે છે. કામ ખાધી તાનસેન
હવે નહીં ખાવ યાર, કહું યાર.
અને ખાધી તો
હવે નહીં મારજો બસ, આનાથી ખરાબ બસ.
તું ખરેખર તું વ્લોગમાં ફરી બોલ્યો છું.
હા હા ભલે બોલે ભાઈ.
પેલા એક વખત તો મેં તને વ્લોગ ના લીધે જ પડી છે, તને તને નથી અડી, સીટ ઉપર અડી.
આયો કિશનભાઈ યાર, આવ સીટ ઉપર અડી રેડી અડી યાર.
હા હા, તને તને અડી. ખોટી બૂમો કરે, ખોટી બૂમો કરે છે, ખોટી.
આ કિશનભાઈ પડાય યાર કિશનભાઈ પણ કેવું કુકોટી યાર, મને ખબર હે કેવું વાગે.
હું કેવી વાગે? મને અડી લે, તને મારતા બે ચાર વખત મને અડી છે. હું કામ
એ તો ખુદ નહીં ને મને અડી, મને ખબર પડે યાર. કિશનભાઈ વાગે યાર ખરેખર યાર બધા.
હું વધારે હું અહીંયા પચાસ ઉઠ બેઠક કરજે.
ભાઈ યાર હવે યાર કિશનભાઈ વાગે યાર, વાગે વાગે ના યાર, કરો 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 કરો
નહીં કરવી, નહીં કરવી, નહીં કરવી. ઉઠ ઉઠક બેઠક નહીં કરવી, કરવાની કે નથી કરવાની? જો ઉભો રહ્યો પચાસ ઉઠક બેઠકમાં એટલે પડી.
યાર. યાર ભાઈ કામ હે ઉપર ખબર હે ભાઈ યાર.
નહીં કરવું કામ, નહીં કરવું, જા. કામ નહીં થાય તો ચાલશે, જા.
યાર ભાઈ યાર
વાયર અડતો નહીં, વાયર આવી પડ્યો, અડતો નહીં. આ બાજુ કર, બહાર નીકળ, બહાર નીકળ. કર તું ઉઠક બેઠક તારા લીધે પચાસ ઉઠક બેઠક જો બંધ થઈ ને એટલે હું ઊભો થઈ ગયો એમ યાદ રાખજે.
પચાસ યાર, પચાસ યાર
જો એ બંધ થઈ ને એટલે એક વખત ઊભો રહ્યો એટલે ત્યાંથી પહેલી ચાલુ. ચાલ ચાલુ કર. હાલ હાલ.
યાર પચાસ એક ઝાડ કે યાર ના થાય યાર.
પચીસ પચીસ પહેલા બીજી પચીસ.
હે પચીસ એવું ના હોય યાર, પચીસ રાખો. આ પણ પચાસ કરો, પચાસ કરો યાર.
લે ચાલુ કર. પચીસ માં એક કઈ વખત ઊભો રહ્યો એટલે ફરી જીરો થી ચાલુ. હાલ
એક ઝાટકે યાર થોડોક યાર વચ્ચે આ પણ કરો કામ.
પચાસ ઉઠ બેઠક કે પચાસ વાયર નક્કી કર લે.
આ પચાસ કરી નાખું એના પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
પચાસ કર હાલ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, હસીશ ના, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
ચૌદ પંદર સોળ સત્તર. હવે ઉભો રહો ને.
હા ઉભો રે, બે મિનિટ ઉભો રે.
હા
તારે ઉભરે એટલી વાર ઉભો. તને આ આ તારી આ તારી એક ખાધેલી તને આખી જિંદગી યાદ રહે. હવે આખી જિંદગી તને આ વસ્તુ યાદ રહે. ક્યાં સુધી?
હેલો તે વાયર
મને તો કીધું તો હું તો ના જાઉં, મને પડે.
હા સમજી ગયો તું બકા, આ વસ્તુ સરસ સમજ્યો તું. તમે તો ભરાતા જ ના મારા હાથમાં, નકર તમે બીજ દિવસથી નોકરી નહીં આવો. એટલે પટી ગયો ટાઈમ પૂરો. ચલ ચાલુ કર પચીસ.
એટલે યાર
ચલ ચાલુ કર. એક બે, હસીશ ના, ત્રણ, હરખો બે, ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, સોરી બોલતો જા ને બેસતો જા, તેર, sorry બોલતો જા, બેસતો જા, ચૌદ પંદર, હસીશ ના, સોરી નહીં બોલ્યો આમાં.
પણ sorry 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 અરે ઘણા તો sorry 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 sorry.
હમ sorry બોલ. હમ હા સોરી બોલ. ઓગણીસ થાય, ઓગણીસ થાય, બેઠો તો મરી ગયો. હા એકવીસ, સોરી, બાવીસ, ત્રેવીસ, એ બે ઉભો રે.
એક આ પગ ભરાઈ ગયા.
હવે બોલ શું કરવાનું છે?
હવે નહીં કરો યાર.
હે હવે પડી ગયું ને?
એ હાય
હે ક્યાં ગયો પેલો ખદડો?
કદડો યાર બારે ખાલે વાતો કરે એટલું દે
બારે એવું હે ભરાઈ દીધો ને તને આજે? હે હા તો આટલું ના થાત.
પછી વચ્ચે ના રહ્યો હોત ને.
સો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયો છું બોપલ આફ્ટર લોંગ ટાઈમ. અને હકીકતની તમને વોટસન કદાચ વાત નહીં ખબર હોય, પણ આજે જીટુબી નું એક વર્ષ પૂરું થયું છે. આ જીટુબી નું, હા આજે પહેલી વખત સવારનું પહેલું શટર આજ ખુલ્યું હતું. એ તમને નહીં ખબર હોય એટલે આ તો તમને યાદ કરાવી દઉં કે એક વર્ષ પ્રોપર જીટુબી નું બોપલવાળી બ્રાન્ચનું પત્યું છે. અને આજથી સેકન્ડ યરની અંદર પહેલો સેકન્ડ યરનો આ પહેલો દિવસ છે એમ કહો તો પણ ચાલે, બરાબર. ભૂખ લાગી છે એટલે મેં મંગાવ્યું છે ખીચડી અને છાશ. હું ખાઈ લઉં પહેલા.
તો કીધું તો હું રિબિન બાંધીને રાખે આજે.
સો ગાઈઝ, ચલો ફાઇનલી નોર્મલ બિયર્ડ સેટ કરાવી લીધી છે મેં આજે ફાઇનલી, બરાબર છે. બટ હેર કટ કરાવવાનો ટાઈમ મારા જોડે હતો નહીં, એટલે હું બોપલથી નીકળ્યો, પહેલાં વિલાસના ત્યાં ગયો, સલૂને જઈને પહેલાં બિયર્ડ સેટ કરાવી, બિયર્ડ સેટ કરાવી અને હવે હું જઈ રહ્યો છું વસ્ત્રાલ, કેમ કે મારે વસ્ત્રાલ એક કામ છે. આજે હું અમદાવાદને આમ નહીં તીર સીધું મારો તો બે ભાગલા થાય, વચ્ચેવાળો જે રસ્તો છે ને એ રસ્તો મેં પકડ્યો છે, કેમ કે રિંગ રોડ થઈને વસ્ત્રાલ અત્યારે જવાની કેપેસિટી આપણી છે નહીં, એટલા માટે આપણે વચ્ચેનો રસ્તો પકડી પાડ્યો છે કે આપણે ફટાફટ પહોંચી જઈએ. પણ આ લોકોના સિગ્નલ આપણને નડવાના જ છે એ ખબર આપણને પડી ગઈ છે. ચલો ભાઈ, શો વાંધો નહીં. અને હરાને જવું તું સાઈડ ઉપર બે નતા, હવે હું કેવું મારે. ક્યાં હુઆ?
आज कपड़े बेच बेच के थक गई रे बाबा।
थक गई,
इन लोगों ने मुझे निचोड़ लिया।
निचोड़ लिया होता है
अरे यार, अब थकान भी नहीं बची,
तो क्या बचा है?
कुछ भी नहीं बचा।
कुछ भी नहीं बचा। હું થયું દિલપા, હું થયું?
હે પાંજરું લેવા ગયા, પાંજરું લીધું,
હા. સો ગાઈસ, પહેલા તો તમને કહી દઉં કે અમે લોકો ઉન્નતિ પટેલ,
હું મારા બચ્ચા માટે પાંજરું લઈ આવી છું ગાઈઝ.
વાહ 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 વાહ. તો શું થયું
ભલે કિશને વધારે પૈસા ખર્ચ્યા, હું થોડુંક ના ઓછા પૈસાની નાની વસ્તુ લાવી છું, પણ એમાં જ મોજ આવશે,
મજબૂત વસ્તુ છે.
હે દિલપા? એટલે હું કર્યું હું આને એમ તો કે મને
એમાં જ મોજ આવશે.
પછી પાંજરું કે હું કહું એક્ટિવા વાળો કે તમે બેસી જાઓ માથે, અરે એવો આપણે એટલે બેસી ગયા. પાંજરું પાંજરું પકડ થોડીક આગળ, મને કે હાથ વીંધા હાથ વીંધા ફટાફટ તું પપ્પા પાછળ.
થોડીક આગળ ગઈ ખાલી એક્ટિવા. મેં કીધું આખી વીજ જાઉં છું, તું ઊભી રાખ ગાડી.
અચ્છા, એટલે પેલા તું બેઠી હતી પકડીને, હા, પછી તું બેઠો પાછળ,
હા હા.
હા ના હું હાંકતો તો.
પછી તું બેઠો,
હા પછી હું
પછી મેં કીધું તું આવતો વાહે, હું ચલાવું.
હા, પછી
પછી મેં કીધું આ બાર મહિનાની અંદર પહેલી વાર બેહું પાછળ એક્ટિવા, કોઈ દિવસ હાંકતો દેખ્યું નથી પાછળ બેઠી.
એ એ અહેસાસ થઈ ગયો એમ તને?
લવલીન લવલીન બોલાય, લવલીન બોલાય,
ના ના હાકી કમ્પ્લીટ હો,
લવલીન બોલાય, લવલીન બોલાય.
હે
હાકી કમ્પ્લીટ. મને કે હું હાંકતી ને હું ઉડાડો હું એક્ટિવા.
હાથથી નહીં ઉડાડું એમ
એમ નહીં, એમ નહીં. મેં કોઈ જગ્યાએ તને એવું લાગ્યું કે મેં ઓલા હેન્ડલિયન જેવું કર્યું, પગ નીચે મૂકી દીધા, એવું કર્યું કોઈ દી?
બાકી એક્ટિવા ડ્રાઇવિંગ સારો હો ભાઈ.
એવું છે?
હા એમાં ખોટું નહીં.
લવલી, આપણે તું મારા વાહે કેટલી વાર બેઠેલો છે એક્ટિવા? આ ઉનાળામાં આવે ને એટલે એમ જ કે બહુ તાપ પડે.
એમ આ પ્રમાણે સારું કહેવાય. એવડું એવડું એટલો પાંજરાનો વજન, કેટલો લોડ હતો તો આવી ગયા એવા ટ્રાફિકમાંથી.
હા હા હા.
સારું.
સો ગાઈસ, ખનખન્યા, આ બધા ખનખન્યા જો નહીં થાય.
જવાનું પાંજરું એસેમ્બલ કરવાનું. હવે કર તું એન્ડ, હવે કર તું એન્ડ. ના, હવે હવે તું કર એન્ડ.
ઓહો, નહીં થાય એન્ડ, નહીં થાય એન્ડ, નહીં થાય ગાઈસ. ખનખન્યા છે બધા લઈને હું નીકળી ગયો છું. રાતના સવા એક વાગી ગયા છે અને આ બધું શું કહેવાય,
વાગી રહ્યા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ અને ખનખન થઈ રહ્યું છે.
જો
હરામી
એકચ્યુઅલીમાં ગાઈઝ, આ ખનખન થઈ રહ્યું છે, એ ખનખન છે બધું આપણા પેલા ત્રણ બાગડ બિલ્લાઓ.
બચ્ચા. બચ્ચા છે બાગડ બિલ્લો તું છો.
એ તું છો બાગડ બિલ્લી, તું છો?
એ હું એ તું છો કેતો નહીં બચ્ચા ને બાગડ બિલ્લા વાળી ના.
ઓહો ના કમણા કે
કોઈ દી તને હેરાન કર્યા એણે?
આ તો એવા પ્રેમથી જતા રહે ને ચૂપચાપ મારા દીકરા શાંતિથી.
તો દસ સેકન્ડમાં ત્રણ જતા રહ્યા.
હા, કાંઈ બોલ્યા નહીં, એવું નથી. એમને ખબર પડી કે આ પાર્ટી હવે જવાન ટાઈમે આપણને મૂકી દે અને પછી જતો રહે.
તો
સો એમને પણ આ બધી ખબર પડી ગઈ છે ગાઈસ. સો અત્યારે અમે જઈએ ઘરે અને આ પાંજરું જે લાયા છે એ એવું નથી અત્યારે આખું એને વ્યવસ્થિત ના, સવારમાં તો બહુ વાર લાગે,
હા, હું એવું વિચારું છું સવારમાં કરીએ એસેમ્બલ. ન વાર લાગે, પાંચ મિનિટનું કામ છે.
તો અત્યારે કરીને મૂકી દે ને ભાઈ. ઓકે ગાઈસ, ચલો જોઈએ, જો કદાચ સવારે બનાવીએ તો.
હું ઉઠી જઈશ આઠ વાગે. કાલ મારે એક કલાક સુવાનું છે વધારે. રોજ સાત વાગે ઉઠું, કાલ આઠ વાગે ઉઠીશ.
ઓકે ગાઈસ, તો ચલો ગાઈસ.
કેમ કે કાલ તાર જીમ નહીં જવાનું.
યસ, કાલ મારે જીમ નથી જવાનું, કેમ કે કાલે મારે બહાર જવાનું છે. ખનખનિયાની સાથે ભાઈ જઈ રહ્યા છે ઘરે અને આવતીકાલથી થોડા ઘણા ટૂર ટ્રીપ પર પણ જવાનું છે. સો મળીએ આવતીકાલથી નવા વ્લોગમાં. આજનો Vlog આપણો અહીંયા જ એન્ડ થાય છે અને ઉન્નતિ પટેલના એવરીડે Vlog આવી રહ્યા છે એ વાતને જાણીને મને ખૂબ જ ખુશી થઈ રહી છે અને તમને પણ ખુશી થઈ રહી હશે આ જાણીને કે હવેથી પણ રોજ જ આવવાના છે આ Vlog.
હવે પતાય ને તો હારું, ને તો હું ચાલુ કરી દઉં છું, કરી દઉં છું.
ઓ ગાઈસ, તો ટૂંકમાં ઉન્નતિ પટેલને સાંભળવું નથી. સો ગાઈસ, આપણે આપણે વ્લોગને આટલે પૂરો કરીએ છીએ. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.